સેવા હિ પરમો ધર્મ. ગીતાજીમાં કહ્યું છે, સેવા હિ પ્રભવો ધર્મ. જીવનની અંદર સેવા કરવામાં ક્યારેય પણ સંકોચ રાખવો ના જોઈએ. કદાચ મનમાં ઘણીવાર કોઈ સેવા કરતું હોય, સેવા કરતાં વધારે એનો ફાયદો આપણે જોતા હોઈએ છીએ. પણ શું આપણે દરેક સમયે જે વ્યક્તિ સેવા કરે છે, જે ભાવથી સેવા કરે છે, એ શું દરેક વ્યક્તિ એક પોતાનો સ્વાર્થ અને પોતાનો ફાયદો જ્યાં થતો હોય છે એટલા માટે જ શું એ સેવા કરતો હોય છે? પોતાના સ્વાર્થ માટે જ સેવા કરતો હોય છે? ના, એવું નથી હોતું. એક સમયની વાત છે, બે ઋષિકુમારો સાથે એક ઋષિ મહાત્મા જંગલમાં ભ્રમણ કરે છે. બ્રહ્મચર્યની વાતો, જ્ઞાનની વાતો પોતાના શિષ્યને સંભળાવતા સંભળાવતા જંગલમાં આગળ ચાલી રહ્યા છે. જ્ઞાનની વાતો કરે છે, બ્રહ્મચર્યની વાતો કરે છે. શાંતિ નામની નદી આવી છે રસ્તામાં, તંબુ બાંધી ત્યાં વિશ્રામ કરે છે. નદીની સામેની પાર એક નાનકડું ગામ છે. એક સ્ત્રી ત્યાંથી નીકળી છે. ખબર છે કે સહાયતા વગર હું નદીને પાર નહીં કરી શકું, માટે જ્યાં તંબુ લગાવી અને ઋષિ અને બે શિષ્યો જ્યાં જ્ઞાનની વાતો, બ્રહ્મચર્યની વાતો કરે છે, ભક્તિની વાતો કરે છે, ત્યાં જઈ પ્રણામ કરી નમસ્કાર કરીને કહે છે કે મહાત્મા, હે ઋષિ, નદીને મને પાર કરાવી આપો. ઋષિ મહાત્મા સહાયતા કરી નદીને પાર કરાવી છે. ગુરુ પાછા શિષ્ય પાસે આવ્યા. અનેક સમય વીત્યો. ગુરુને લાગ્યું કે એક શિષ્ય જે મારો અતિ પ્રિય શિષ્ય છે, આચાર વિચાર કંઈક બદલાયું છે. શિષ્યને કહે છે કે તમારા મનમાં શું છે? શિષ્ય શિષ્ય ક્યારની વાટ જોઈ રહ્યો હતો કે મહાત્મા ક્યારે મને કહે કે તમારો આચાર વિચાર કેમ બદલાવ્યો છે. તમે ગુરુ શિષ્યને કહે છે, ત્યારે શિષ્ય કહે છે કે આપ મને મોટી મોટી બ્રહ્મચર્યની વાતો અનેક વર્ષોથી કહેતા આવો છો, અને તમે એક સ્ત્રીનો સ્પર્શ કરી અને એની સહાયતા કરી, એનો સહારો બન્યા. ત્યારે ગુરુજીએ એક જ વાક્યમાં જવાબ આપીને કહ્યું છે કે શિષ્ય, મેં માત્ર એની સહાયતા કરી છે, સેવાનું કામ કર્યું છે, બીજું કંઈ બોલતા નથી. શિષ્ય એ મર્મને સમજી ગયા. ગુરુ પાસે જે બ્રહ્મચર્યની વાતો, જ્ઞાનની વાતો જે સાંભળી હતી એના પરથી અનુમાન લગાવી લીધું કે મારા ગુરુ એવું કહેવા માગે છે કે સેવાથી મોટો ધર્મ એક પણ નથી અને સેવા ધર્મ જે છે એ સૌથી ઉપર છે, સૌથી પર છે, સૌથી વિશેષ છે. માટે સેવાનો ધર્મ શ્રેષ્ઠ ધર્મ છે. કહેવાનો અર્થ એ છે કે જીવનમાં કદાચ દાન દ્વારા સેવા ના થાય, દાનથી કોઈની સેવા ના કરી શકીએ, દાન દ્વારા કોઈનું ભલું ના કરી શકીએ, તો અનેક સેવાઓ હોય છે. આપણા હૃદયમાં એક સેવા કરવાનો ભાવ આવી જાય તો પણ આપણા દ્વારા કંઈક સારી સેવા થઈ જાય છે. માટે એટલા માટે ગીતાજીમાં પણ કહ્યું છે કે સેવા હિ પ્રભવો ધર્મ. ભગવાન કહે છે કે દરેક ધર્મથી ઉપર જે છે, દરેક ધર્મથી પર છે અને છે સેવા. બીજો કોઈ શ્રેષ્ઠ અને અતિપ્રિય અને ઉપર સૌથી શ્રેષ્ઠ ધર્મ હોય તો માત્ર એક સેવા છે, બીજો કોઈ ધર્મ નથી. માટે સેવાથી શ્રેષ્ઠ કોઈ ધર્મ નથી હોતો. જીવનમાં જ્યારે જ્યારે સમય સંજોગ બને, જ્યારે જ્યારે સમય મળે ત્યારે સેવા એકવાર આવે તો સેવા કરી લેવી જોઈએ. પછી ધન દ્વારા હોય, મન દ્વારા હોય અથવા તન દ્વારા હોય, આપણા કાર્યક્ષેત્રમાં હોય, આપણા વ્યવસાય ક્ષેત્રમાં હોય અથવા કોઈ પણ ક્ષેત્રમાં જે સ્થળ ઉપર આપણે રહેતા હોઈએ, રહેઠાણ ક્ષેત્રની કાર્ય હોય, કોઈ પણ કામમાં આપણા દ્વારા કદાચ કોઈ સેવા લેવાનો પ્રયત્ન કરે તો ચોક્કસ એ સમયનો લાભ લઈ લેવો જોઈએ. અને હંમેશા સેવાને શ્રેષ્ઠ ધર્મ કહેવામાં આવ્યો છે. એટલા માટે સેવાથી શ્રેષ્ઠ કોઈ ધર્મ છે નહીં અને સેવા સૌથી વિશેષ અને પર, દરેક સેવા દરેક ધર્મથી પર છે. એટલા માટે ગીતાજીમાં ભગવાને કહ્યું છે. એટલા માટે હંમેશા સેવા બને એટલો સમય સંજોગ જ્યારે જ્યારે મળે ત્યારે કરતું રહેવું જોઈએ. સૌને રાધે રાધે.